બોડેલી થી પાવીજેતપુર વચ્ચે હાઈવે નંબર છપ્પન પર રોડ પર ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં રેતી જોવા મળે છે અને વારંવાર આ રેતી થરના કારણે બાઇકો સ્લીપ થતા અકસ્માત સર્જાતા હોય છે. તો રોડ વિભાગ દ્વારા રેતી હટાવવામાં કેમ આવતી નથી તેવા આક્ષેપ પ્રજા દ્વારા કરવામાં આવી રહ્યા છે. અનેકવાર બાઇક ચાલકો રેતીના કારણે સ્લીપ ખાઈ અકસ્માતનો ભોગ બને છે અને તેમને ઈજાઓ પણ થાય છે, પણ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે. લોકચર્ચામાં એવું પણ જાણવા મળ્યું છે કે રેતી વહન કરતા હાઈવા ટ્રકો તથા ટ્રેક્ટરોના કારણે આ રેતી રોડ ઉપર પડે છે, જેથી કરી રોડ વિભાગ આ બાબતનું ધ્યાન આપતું નથી. તો શું તેઓ truck, bike, rickshaw, four wheel જેવી ગાડીઓનો ટેક્સ વસૂલ કરતા નથી તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. મેરિયા બ્રિજની આસપાસ પણ પુષ્કળ પ્રમાણમાં રેતી જ રેતી જોવા મળી રહી છે અને એક એક ફૂટ ઊંચા થર રેતીના થઈ ગયા છે, તો તે ક્યારે સફાઈ કરવામાં આવશે કે પછી કોઈ મોટા અકસ્માતની રાહ જોવામાં આવે છે? કરોડોના ખર્ચે બનાવવામાં આવેલા હાઈવે નંબર છપ્પનના કોન્ટ્રાક્ટરો દ્વારા પણ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી, તો શું તેમની ફરજમાં ખાડા પૂરવાનું આવતું નથી? જેથી કરી લોકમાંગ ઉઠી છે કે વહેલી તકે રોડની આસપાસની રેતી હટાવવામાં આવે અને ખાડા પૂરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
હવે સર, આમાં તો કહેવાનું એટલું જ છે કે રોડ વિભાગને એટલું જ કહેવાની જરૂર છે કે આ રોડની સાઈડના રેતીના ઢગલા હટાવે ને તો પબ્લિક જે મરતા બચે ને એ બચી જશે. કેમ કે આ રોડ પર બાઈકો વારંવાર સ્લીપ થાય છે. મોટું ડમ્પર સામેથી આવે તો બાઇકવાળો બચારો ક્યાં જાય? અડધા રસ્તા ઉપર તો રેતી છે અને બાઇકો સ્લીપ થાય છે. એટલે અમે ખાલી એટલી જ વિનંતી કરીએ છીએ કે આ સાઈડ પરથી રેતીના ઢગલા.
જબુગામથી બોડેલી હાઈવે નંબર નેશનલ નંબર છપ્પન પર આ રોડની આજુબાજુ જે રેતીના ઢગલા છે, જે આવતા જતા નાના વાહનોને સ્લીપ ખાઈ જાય છે, તેમજ એક્સિડન્ટના ખૂબ જ બનાવ બને છે. તો રોડ વિભાગના માનનીય સાહેબોને મારી વિનંતી છે કે આ ઢગલાને સાફ કરાવે અને રોડ ટેક્સ આપણે રોડ ટેક્સ આપણે વાહનવાળા બધા જ ભરીએ છીએ, તો મહેરબાની કરીને એક વિનંતી છે કે આજુબાજુના જે પણ રેતીના ઢગલાઓ છે તે હટાવવા માટે આપને વિનંતી. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
જેતપુરથી જબુગામ સુધી ને બોડેલી સુધીના આ જે રોડ પર નેશનલ હાઈવે છપ્પન ઉપર જેટલી બી ટ્રકો છરકે છે એની બધી રેતી ઢોરાઈ ઢોરાઈને રોડ પર એટલા બધા ઢગલા થઈ ગયા છે અને આ એટલા બધા ઢગલા થઈ ગયા છે કે આમ આદમી કે હું કોઈ બી સ્કૂટરવાળો, બાઇકવાળો, છગડાવાળો બી એક્સિડન્ટનો ભોગ બની શકે છે અને બન્યા છે. તેમજ આ રોડવાળા ટેક્સ લે છે છતાં પણ આ રેતી હટાવતા નહીં. કોની દ્રષ્ટિએ નહીં હટાવતા એ ચર્ચાનો વિષય છે. જેથી કરીને આ રોડ પરની તમામ પ્રકારની જે બી જગ્યા પર રેતી છે એને તાત્કાલિક ઉઠાવે, નિકા કંઈ એક્સિડન્ટના ભોગ બને અને ભોગ બને એની રાહ ના જોઈ રહ્યા હોય એના કરતાં સવેરા આ કામ લઈ લે એ સારું છે.